નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની તારીખથી છે એકવીસ નવ બે હજાર પચીસ. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં છે દરેક ખેડૂત મિત્રોને છે બાપા સીતારામ. ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જૂની સાપરી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે પાંચુભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે આ કપાસનો પાક છે અને આ કપાસના પાકની અંદર આપણી પ્રોડક્ટ આવે શ્રીકાર, એનો જે છે ભાઈએ બીજા ફ્લાવરિંગ લેવા માટે જે છે ઉપયોગ કરેલો છે. તો એ સૌપ્રથમ આપણે છે ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો,
પાંચુભાઈ જીવાભાઈ ભુવા, જૂની સાપરી, તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
સત્તાણું પચીસ એકતાલીસ પિસ્તાલીસ છેતાલીસ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. પાંચુભાઈ, આપણે કેટલા વીઘામાં કપાસનું વાવેતર છે આપણે?
પંદર વીઘામાં છે.
બરાબર છે. હવે આ કઈ વેરાયટી છે આપણે?
આ ન્યુઝીવેડી સીડ્સનું સીરી બિયારણ.
ખેડૂત મિત્રો, ન્યુઝીવીડુ સીડ્સનું જે ચીરી આવે એ જે છે આ વેરાયટી છે. આજે છે આપણે કેટલા દિવસની થવા આવી છે આ વેરાયટી?
એકસો ને વીસ દિવસ.
ખેડૂત મિત્રો, એકસો ને વીસ દિવસની જે છે આ વેરાયટી થઈ ગઈ છે, એટલે એક વખત આપણે અમે કપાસ ઉતારી લીધો છે આપણે.
હા,
બરાબર છે. હવે તમે આની અંદર જ્યારે કપાસ રોપ્યો ત્યારે પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
દેશી છાણિયું ખાતર જ નાખેલું છે.
બરાબર છે. ત્યારબાદ છે પાળા ચડાવ્યો એ સમયે તમે કયું પૂરતી ખાતરો આપેલા છે આપણે?
સેન્દ્રિય ખાતર ને ઓર્ગેનિક બધા બેક્ટેરિયાને એવું આપેલું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, પાંચાભાઈ છે, પાંચુભાઈ એ જે છે ઓર્ગેનિક ખેતીમાં વધારે માને છે અને એક સારી વસ્તુ કહેવાય. એમણે જે છે જ્યારે પાળા ચડાવે ત્યારે સેન્દ્રિય ખાતરોનો જે છે ઉપયોગ કરેલો છે. હવે તમે આજે બીજું ફ્લાવરિંગ લેવા માટે આપણને ખ્યાલ છે કે સો દિવસનો કપાસ થઈ જાય પછી જે છે જનરલી બીજું ફ્લાવરિંગ આવતું હોય તો આવે છે, તો એ જે બીજા ફ્લાવરિંગ લેવા માટે તમે કઈ દવાનો ઉપયોગ કર્યો આપણે?
આ શ્રીકાર દવા વાપરેલી છે.
હા, બરાબર છે.
ભરતભાઈ પાસેથી માહિતી મળી કે બીજા ફ્લાવરિંગ માટે શ્રીકાર વાપરો તો એનું રિઝલ્ટ મસ્ત આવશે ને એના કહેવા મુજબ વાપર્યું તો રિઝલ્ટ પણ તમે નજરે જોઈ શકો છો.
હા, બરાબર છે. હા, બરાબર છે. હવે તમે અંદાજિત કેટલા દિવસ પહેલાં આપણે સ્પ્રે કર્યો હતો આપણે?
દસથી બાર દિવસ જેવો ટાઈમ થયો છે.
બરાબર છે. પંપે કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો હતો આપણે?
ચાલીસ એમએલ.
ખેડૂત મિત્રો, પંપે ચાલીસ એમએલ નાખીને સ્પ્રે કર્યો છે. દસક દિવસ છે એવો સમયગાળો થઈ ગયો છે. તો હવે જે ભરતભાઈ કીધું એ પ્રમાણે ફ્લાવરિંગ કેવું લાગ્યું છે એની અંદર?
ફ્લાવરિંગ સાહેબ તમે નજરે જોઈ શકો છો, બહુ રિઝલ્ટ બહુ મસ્ત છે, વાપરવા જેવી પ્રોડક્ટ છે એમ.
હા, બરાબર છે. બરાબર. સાથે ગ્રીનરી શરૂ જ છે ને આપણે વૃદ્ધિ વિકાસ?
આ વૃદ્ધિ વિકાસ શરૂ છે, તમે જોઈ શકો છો.
બરાબર છે. ખેડૂત મિત્રો, કુણપ પણ જે છે સાથે શરૂ જ છે. પ્લસમાં જે છે ફ્લાવરિંગ તો ખેડૂત મિત્રો પુષ્કળ લાગ્યું છે. ભાઈએ જે છે આ બીજી વખત જે ફ્લાવરિંગ લેવા માટે છે આપણે શ્રીકાર દવા છે ભરતભાઈની ભલામણથી વાપરી, તો આપ કેમેરામાં જોઈ શકો છો કે એવું શાનદાર રિઝલ્ટ છે ફ્લાવરિંગ ઉપર મળ્યું છે. બીજું ખાસ કે પાછો વરસાદની પરિસ્થિતિ છે તો એવા સમયગાળામાં ખરવાનું પ્રમાણ કેવું રહ્યું છે આપણે?
હાવ ઓછું સાહેબ,
બરાબર છે. અને ચાપકાની સંખ્યા વધી ગઈ છે આપણે.
સંખ્યા વધી ગઈ છે.
બરાબર. ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો કે ચાપકાની સંખ્યા છે પુષ્કળ લાગી ગઈ છે અને ખરવાનું પ્રમાણ જે છે ખૂબ ઓછું રહેલું છે. બીજું ખાસ કે તમે જે છે આ ખેતીમાં તમે ખર્ચો ઓછો કરો છો અને ઉત્પાદન વધારે લેશો, તો એનો પાછળનું કારણ કયું તમારે?
સાહેબ, એમાં પહેલેથી છેલ્લે સુધી એકની એક જ દવા વાપરવાની.
કઈ દવાનો ઉપયોગ કર્યો તમે?
અત્યારે પ્રોફોનો સાયપર પ્લસ એસીફેટ પાવડર, આ બે જ વાપરવાની.
હા
પહેલેથી એનું માપ ઓછું રાખવાનું, પછી ડોઝ પ્રમાણે કપાસના દિવસો વધતા જાય એમ એનું માપ પાંચ પાંચ એમએલ વધારતું જવાનું અને એની એ જ દવા વાપરવાની ઠેઠ સુધી.
હા હા બરાબર છે, બરાબર છે. બીજી કોઈ તમે દવા બદલતા નથી સુસ્યા પ્રકારની જીવાત માટે?
ના, કોઈ દવા બદલતા નથી.
ખેડૂત મિત્રો, પહેલેથી છેલ્લે સુધી એક જ દવાનો જે છે પાંચુભાઈ કીધું એ પ્રમાણે પ્રોફેનો અને એસીફેટનો જે છે કન્ટિન્યુ ઉપયોગ કરે છે. કેટલા દિવસે તમે સ્પ્રે કરો છો એમાં?
અમાસ પહેલાં બે દિવસ ને પૂનમ પહેલાં બે દિવસ, એટલે પંદર દિવસે છંટકાવ કરવાનો.
ખેડૂત મિત્રો, આ પરફેક્ટ છે, કેમ કે અમાસ અને પૂનમના આગળ પાછળના દિવસે છે કોઈ પણ જીવાતનો ઉપદ્રવ છે એ વધારે હોય છે, તો એ સમયે યોગ્ય સમયે જો તમે દવાનો સ્પ્રે કરશો અને એ ભાઈએ કીધું એમ પાછું ભાઈ સારી દવા પ્રોફેનો અને જે છે એ સારી કંપનીનું જે એસીફેટ આવે તો એનો તમે ઉપયોગ કરો તો જો આજ પાછુભાઈ જે પ્રમાણે કીધું કે એમનું જે ફિલ્ડ કેવું જબરજસ્ત ઊભું છે, તો એવું પણ આપણું ફિલ્ડ તૈયાર થશે. સાથે જે છે આપણે આપણો મુખ્ય ટાર્ગેટ તો ઉત્પાદન વધારવાનો હોય છે. ખેડૂત મિત્રો, તો તમારે જે છે આપણે એવરેજ કેટલી લાગે છે, વીઘા દીઠ કેટલું ઉત્પાદન લઈ શકો છો આપણે?
ત્રીસથી પાંત્રીસ મણ ખરું સાહેબ.
બરાબર, સો ટકા. ખેડૂત મિત્રો, ત્રીસથી પાંત્રીસ મણ જે છે એ વીઘા દીઠ જે છે ઉત્પાદન લેશે. એમને સારવાર પણ ખેડૂત મિત્રો અમે દરેક ફિલ્ડમાં જોયું અમે, અને સારવાર પણ જે છે ખૂબ સારી હોય છે. તેમ છતાંય તમારે વચ્ચે જે છે આપણે તમારા ડોડાનું વાવેતર હતું એની અંદર.
હા, ડોડાની ઓળું હતી, સોંપેલા હતા ડોડા.
હા, બરાબર છે. તેમ છતાંય આજે છે સારી કન્ડિશનમાં આપણે ઊભો છે કપાસ.
હજી સાહેબ અમારા ગામમાં બધા કપાસ રાતા થઈ ગયા છે, ઉભક વૈયા ગયા છે, એ પ્રશ્ન હજી મારા કપાસમાં નથી.
હા, બરાબર છે, સો ટકા. ખેડૂત મિત્રો, આપણે ખ્યાલ છે કે ભાદરવો મહિનો આવે એટલે ગરમીનું પ્રમાણ વધારે આવે, અને આ ગરમીના પ્રમાણમાં છે આ સમયે જે ફ્લાવરિંગના સ્ટેજ પછી છે ઝીંડવા પુષ્કળ જે છે બંધાતા હોય અને એના હિસાબે જે છે છોડમાં ઊભો સુકારો આવી જતો હોય છે. તો ખેડૂત મિત્રો, એના માટે જે છે એ આપણે થાયોલેમડા આવે માર્કેટમાં વીઘે બસો એમએલ, એની સાથે જે છે તમે બાયોસ્ટેટ કંપનીનો રોકો પાવડર આવે એ પણ બસો ગ્રામ, એ લેખે જો તમે પિયતમાં આપી દેશો તો જે સુકારાની સમસ્યા છે એની ઉપર તમને સારું રિઝલ્ટ મળશે. અને સાથે જે છે આ શ્રીકાર જે છે વીઘા દીઠ પાંચસો એમએલ પિયતમાં આપી દેવાનો. ત્રણ વસ્તુનો ખેડૂત મિત્રો ઉપયોગ કરશો તો તમને જે છે સારામાં સારું રિઝલ્ટ એમાં જે છે સુકારા સામે તમને મળશે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે શ્રીકાર બાબતે તમારી શું ભલામણ છે, આપણે કેવી દવા આવે?
દવા સારી આવે છે, સસ્તી અને સારી આવે છે, વાપરવા લાયક છે, વપરાય.
બરાબર છે. અને આની કિંમત કેટલી છે આપણે?
કિંમત ચારસો ને પચાસ રૂપિયા એક લીટરના.
ખેડૂત મિત્રો, ફક્ત ચારસો ને પચાસ રૂપિયા જે છે એ કિંમત છે, એટલે કે ખૂબ સસ્તી દવા છે અને રિઝલ્ટ આપતી એક જે છે પ્રોડક્ટ છે. ખેડૂત મિત્રો, નીચે અમારો જે છે હેલ્પલાઇન નંબર આપેલો છે, જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા મંગાવી હોય અથવા તો એના વિશે માહિતી મેળવવી તો એ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો. બીજું ખાસ ખેડૂત મિત્રો, માર્કેટમાં અત્યારે શ્રીકારની ખૂબ ડિમાન્ડ છે, કારણ કે દરેક પાકમાં જે છે સારામાં સારા રિઝલ્ટ બધા ખેડૂત મિત્રોને મળ્યા છે. તો ઓરિજિનલ જે આપણે આવે છે એલ્વિના બાયોટેક, એટલે કે માર્કેટ બાય સીતારામ ઓર્ગેનિકનું જે છે આવે છે. જો ખેડૂત મિત્રો તમારે જો પાલીતાણાથી મેળવવું હોય તો શ્રીરામ એગ્રો કેમિકલ્સ, જો તમારે ઠાડેજથી મેળવવો હોય તો જય દ્વારકાધીશ એગ્રો સેન્ટર, અને જો આપણે બગદાણાથી મેળવવો હોય તો રાજારામ એગ્રો એજન્સી ભગુડા ચોકડી, ત્યાંથી તમને જે છે આ શ્રીકાર દવા મળી રહેશે. અને બીજું ખાસ ખેડૂત મિત્રો, ઓલ ગુજરાતમાં જે આપણે કુરિયરથી પણ મોકલવી છે.
તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં આવેલ છે બેલ આઇકોન છે, દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.